મિત્રો, આજે ફરી વખત આવી ગયા છીએ આપણે રામધરી ગામના તળાવમાં. ખૂબ જ સુંદર મજાનું આ તળાવ છે અને ભારે વરસાદ થતા બંને તળાવ ઓવરફ્લો થતા અદ્ભુત નજારો જોવા મળે છે. ખૂબ જ સુંદર મજાનું વાતાવરણ પણ છે અને વરસાદની આગાહી પણ છે. પરંતુ મિત્રો, તમે કોઈ પણ જાતની ચિંતા કરશો નહીં, કારણ કે અમે તમને ચાલુ વરસાદે પણ રામધરી ગામના તળાવ અને પર્વતના નયન રમ્ય દ્રશ્યો દેખાડીશું. મિત્રો, આ છે રામધરી ગામનું નવું તળાવ. નિકાળ ઉપરથી પાણી પડતા સુંદર મજાના આ દ્રશ્યો આપણને જોવા મળે છે. ધીમે ધીમે વરસાદ પણ શરૂ થઈ ગયો છે. મિત્રો, આવા દ્રશ્યો ફક્ત તમને ગામડામાં જોવા મળે. વરસાદ શરૂ થતા ઘેટા બકરાને લઈને એના માલિકો ચાલતા પણ થઈ ગયા છે, કારણ કે વચ્ચે નદી નાળા આવતા ઘરે પહોંચવું પણ મુશ્કેલ બની જાય છે. ચાલો, બકરા વચ્ચે આપણે પણ એક આંટો મારી આવીએ. ખૂબ સુંદર મજાના દ્રશ્યો છે, કુદરતી વાતાવરણ છે એટલે મજા પણ કરી રહ્યા છીએ. ધીરે ધીરે વરસાદ પણ વધતો જાય છે એટલે ઘેટા બકરાના માલિકો ઝડપથી તેમના માલને હંકારી રહ્યા છે. મિત્રો, બકરા તો ચાલતા થયા પણ આપણે પણ ચાલતા થવું પડશે, કારણ કે કાળા ડિબાંગ વાદળાઓ દેખાઈ રહ્યા છે. હમણાં તૂટી પડશે એવું લાગે છે, એટલે કંઈક ગોત પણ ગોતવી પડશે એવું લાગે છે. સામે એક ઝાડવું દેખાય છે, ત્યાં જતા રહી, કારણ કે ડુંગરમાંથી વરસાદ આ બાજુ આવતો દેખાઈ રહ્યો છે.
અમે ભેગા.
ફરવા આવ્યા છીએ પણ જોરદાર વરસાદ શરૂ થઈ ગયો છે. હવે ઘરે પહોંચશું કે કેમ એ પ્રશ્ન છે. ડુંગર પણ દેખાતા નથી. તો મિત્રો, પંદર થી વીસ મિનિટ થવા આવી છે, વરસાદ બંધ થવાનું નામ નથી લેતો અને વધતો જ જાય છે, વધતો જ જાય છે. વિજયભાઈ, તમારે કઈ કહેવું છે?
લીલું ચમ.
બોલો આગળ, બોલો બોલો.
ધરતીએ જાણે લીલી ચાદર ઓઢી હોય એવું લીલું ચમ દ્રશ્ય જોવા મળી રહ્યું છે. અને આ આપણા તળાવ છે, નવું તળાવ. એનો જો નજારો જોવો તમે, પાણી આમ પડે હો, ઉપર બહુ સારો વરસાદ છે અત્યારે હાલમાં. બાવળિયો નડે બધો.
મિત્રો, વરસાદ ધીરે ધીરે ઓછો થતો જાય છે, ઘટતો જાય છે, ધીરો પડતો જાય છે અને અમે પણ ઝાડ નીચેથી બહાર આવી ગયા છીએ. મિત્રો, બહાર આવીને જોયું તો જાણે કાશ્મીરમાં ઊભા હોય એવું લાગી રહ્યું છે. એવા સુંદર મજાના દ્રશ્ય છે જે તમને અત્રે બતાવી રહ્યા છીએ.
મિત્રો, ક્યારેક ક્યારેક વિચિત્ર પ્રાણીઓના અવાજ પણ સંભળાય છે, જંગલી પ્રાણીઓના અવાજ પણ આવે છે. પણ મિત્રો, અમે એમની ચિંતા કરતા નથી, વરસાદની પણ ચિંતા કરતા નથી, બસ કુદરતના ખોળે ફક્ત આનંદ માણી રહ્યા છીએ. આ નવા તળાવના નિકાલ પરથી પાણી પડતા આપણને સુંદર મજાના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ખૂબ જ સુંદર મજાનો નજારો છે, એટલે વારે વારે અહીં આવવાનું મન થાય છે. ધીમું ધીમું મધુર સંગીત વાગતું હોય એવો આ પાણીના પ્રવાહનો મધુર ધ્વનિ પણ સંભળાઈ રહ્યો છે.
હાલો.
મિત્રો, જ્યારે જ્યારે આ તળાવે આવીએ છીએ ત્યારે કાશ્મીરમાં ગયા હોય કે કોઈ હિલ સ્ટેશને ગયા હોય, એનાથી પણ વિશેષ આનંદ અહીંયા આપણને આવે છે. મિત્રો, આપણને ફરીથી ઘેટા બકરા જોવા મળ્યા છે. આ માલધારીઓ પોતાના જીવના જોખમે આ ઘેટા બકરા ચરાવવા ડુંગરમાં આવે છે. અહીં આ ડુંગરોમાં સિંહ, દીપડા જેવા હિંસક પશુઓ વારે વારે દેખાતા હોય છે. એવું જાણવા મળ્યું છે કે ફોરેસ્ટ ખાતાવાળાએ આ સિંહોને આ ડુંગરોમાં મૂકેલા છે અને આ સિંહો આમલા, અનીડા, સણોસરા, રામધરી અને સોરવડલા સહિતના ગામોમાં, ખેતરોમાં અને ડુંગરોમાં અવારનવાર સિંહ જોવા મળી રહ્યા હોવાના કારણે લોકોમાં એક ડરનો માહોલ પણ છે. અને આ સિંહો એક બે ચાર છ નહીં પણ એક સાથે આઠ આઠ પણ જોવા મળે છે. લોકો કહે છે કે સિંહના ટોળા નહીં પણ તો સિંહના ટોળા પણ જોવા મળે છે. અને આ વાત દિવ્ય ભાસ્કરે પોતાના ન્યૂઝપેપરમાં પણ છાપી છે. આવા ભયના માહોલ વચ્ચે પણ માલ દોરીને પોતાનું ગુજરાન ચલાવવા માટે ઘેટા બકરા ચરાવવા આવવું પડતું હોય છે.
ઓહો હો, પાણી ભાઈ એમ જાય હો ભાઈ. નજારો લેવાનો છે ને. ઉપર કાળા ડિબાંગ વાદળા થઈ ગયા છે.
ધરતી જાણે લીલી ચાદરની ઓઢણી ઓઢી હોય એવા સુંદર મજાના આ દ્રશ્યો છે. મિત્રો, આ રામધરી ગામનું જૂનું તળાવ છે, એકદમ ચોખ્ખું પાણી છે. સુંદર મજાના દ્રશ્યો છે રામધરી ગામના તળાવના. ખૂબ જ અદ્ભુત નજારો જોવા મળે છે.
મિત્રો, આ જૂનું તળાવ છે અને આ તળાવ પણ ઓવરફ્લો થતા નિકાળ પરથી પાણી પડતા અદ્ભુત નજારો અહીંયા પણ જોવા મળે છે. ખૂબ જ સુંદર મજાના દ્રશ્યો છે આ જૂના તળાવના પણ. બંને તળાવ ઓવરફ્લો થવાથી બંને તળાવના સુંદર મજાના દ્રશ્યો આપણને જોવા મળી રહ્યા છે અને પાણી પણ ઘૂઘવાટ કરી રહ્યું છે, એનો પણ એક આનંદ હોય છે. વાહ ભાઈ વાહ!
બે જાય ઘડી.
જો મિત્રો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને આ અમારી યુટ્યુબ ચેનલ ગામડાની હવામાં માણસ રહે મજામાં, આ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવજો, ફરીથી મળશું નવા વીડિયો સાથે. સૌને જય સ્વામિનારાયણ.